Nineteen thirty nine. મિત્રો, સુભાષચંદ્ર બોઝને ચાહનારો વર્ગ ઘણો મોટો હોય છે. આ સમયગાળામાં સુભાષચંદ્ર બોઝ પોતાની ખ્યાતિ એ ઘણી વધારી ચૂક્યા હોય છે અને સુભાષચંદ્ર બોઝની જે કાર્ય પદ્ધતિ છે એનાથી જનમાનસ આકર્ષાય છે. Not only જનમાનસ, પણ કોંગ્રેસના અંદર પણ લોકો આકર્ષાય છે, કારણ કે સુભાષચંદ્ર બોઝ એ અલગ વ્યક્તિત્વ ધરાવતા હોય છે. હવે બને છે એવું કે હરિપુરા અધિવેશનમાં તો સુભાષચંદ્ર બોઝ અધ્યક્ષ બને જ છે, પરંતુ ત્રિપુરા અધિવેશનમાં અધિવેશનમાં સનમાં પણ સુભાષચંદ્ર બોઝ બોઝ અધ્યક્ષ તરીકે ચૂંટાય છે. તમે કહો સાહેબ, આ મુદ્દો એટલો બધો મહત્વનો નથી. ના મિત્રો, મહત્વનો ઘણો મુદ્દો છે. આ અધ્યક્ષ તરીકે ચૂંટાય છે એવા પરિસ્થિતિમાં ચૂંટાય છે કે સમજજો, નોંધ મારું છું, નોંધ, ગાંધીજીનો વિરોધ હોવા છતાં, ગાંધીજીનો વિરોધ હોવા છતાં, વિચાર કરો મિત્રો, જે પાર્ટી પોતાના સમયમાં પીક પોઈન્ટ ઉપર હોય છે એ પાર્ટીમાં જે મુખ્ય નેતા હોય છે ગાંધીજી, એનો વિરોધ હોવા છતાં પણ એ અધ્યક્ષ તરીકે ચૂંટાય છે. અત્યારના સમયગાળામાં કહું તો ભાજપ પોતાના કહેવાય કે પક્ષના અધ્યક્ષ તરીકે કોઈ વ્યક્તિ ચૂંટાય છે, એ વ્યક્તિનો વિરોધ નરેન્દ્ર મોદી અને અમિત શાહ પણ કરતા હોય, તો વિચાર કરો કેવી ગજબની ઘટના હશે. સુભાષચંદ્ર બોઝનો ગાંધીજી વિરોધ કરતા હતા, છતાં પણ સુભાષચંદ્ર બોઝ એ ત્રિપુરા અધિવેશનમાં ચૂંટાઈ આવ્યા. આ મહત્વનો મુદ્દો છે, આ અધિવેશન યાદ રાખજો.